મળતી માહિતી અનુસાર સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાં આવેલ કેપિટલ લોન્સ ખાતે નવરાત્રીમાં દસ હજારથી વધુ ખેલૈયાની કેપેસિટી સાથે બનાવવામાં આવેલો વિશાળ ડોમ ઉતારવાની કામગીરી દરમિયાન અચાનક તૂટી પડ્યો હોવાની ગંભીર ઘટના સામે આવી છે. જ્યારે દુર્ઘટના બની ત્યારે ડોમ ઉતારવાની કામગીરીમાં જોડાયેલા કામદારોમાંથી અન્ય કામદારો જમવા ગયા હતા. માત્ર એક જ કામદાર ત્યાં હાજર હતો, જે ડોમ તૂટી પડતા તેની નીચે દબાયો હતો અને તેને પગ સહિતના શરીરના ભાગોમાં ઈજા પહોંચી છે. આ ડોમ જે નવરાત્રીના આયોજન માટે બનાવવામાં આવ્યો હતો તે તૂટી પડતા નીચે પાર્ક કરેલી બે ટ્રક અને એક કાર પર પડ્યો હતો. પરિણામે આ ત્રણેય વાહનોને ભારે નુકસાન પહોંચ્યું છે. અત્રે ચોંકાવનારી વાત એ છે કે રંગતાળી નવરાત્રીના આયોજકોએ આ સમગ્ર ઘટનાને દબાવી રાખવાનો પ્રયાસ કર્યો હોવાનું જાણવા મળ્યું છે. એટલું જ નહીં, આયોજકોએ ફાયર વિભાગ કે પોલીસને પણ સમગ્ર ઘટના અંગે જાણ કરી નહોતી, પરંતુ આ દુર્ઘટનામાં મોટી જાનહાનિ ટળી જતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે.